હાલો હલો,
જય ભીમ.
જય ભીમ.
વસંતભાઈ ચાવડા બોલો.
હા બોલું છું ને ભાઈ, કોણ?
વસંત સાહેબ,
હા
જોગદિયા સંજય બોલું, નાગેશ્રી ગામેથી.
બોલો ને ભાઈ.
આપડે હાલે વસંતભાઈ અરે વાત તું કરી લે રહ્યો છે. વસંત સાહેબ, એમાં એવું છે, ખડકીમાં આવીને બાયુને મારી ગયા છે એક ભાઈ.
હા તો ફરિયાદ આપી દઈએ આપણે, ક્યાં આગું પોલીસ સ્ટેશન?
ફરિયાદ નાગેશ્રી પોલીસ સ્ટેશને આપી છે ને એમાંય તમે મામલામાં પતિ લઈ જવો બરોબર. અને મામલામાં તમને ખબર છે ને, તમે માણાએ મોકલો તો આપણે દલિત કાંડમાં
હા ઈ ભાઈ ઈ પ્રકરણ બીજું છે
માણાએ મોકલો તો મારા બાયુને ઘરમાં આવીને મારી ગયા હતા, બધું કરી ગયા હતા. અને અમે ત્યાં ફરિયાદ, અમને આખો દી ત્યાં બેઠાડ્યા વસંતભાઈને. અત્યારે અમારી કોઈ ફરિયાદ નહીં ને એ વ્યક્તિ સામે વ્યક્તિ મારવા આવ્યો, દાદો હતો, એ દાદાની ફરિયાદ લીધી ને અમારી, અમે અમારા ઘરમાં 2 કિલો બાજરોય નથી અને ઘરમાં તેલય નથી ને અમારી માથે આમ ને કે તમે જામીન લેતા હો ને ઓલાને કે તમે જામીન લેતા હો ને મામલતદારમાં છૂટક્યું. એવી રીતની અહીંયા ધમકી મારા. હું ડાયરેક્ટ ફોન નંબરમાં ફોન કરું, એકવાર કર્યો હતો ને તો એ મારી માથે આખું નાગેરી પોલીસ સ્ટેશન ચડી ગયું હતું. તો હવે સાહેબમાં હું એમ કહેવા માગું છું કે અમને ન્યાય આપો, નકર અમે દવા પી જાવ. બે જણા નાના નાના મારા બાળ બધા છે.
ભાઈ, એવી કઈ વાતો કરવામાં ખોટ બરાબર, એવી વાતો કરવામાં પોલીસ છે ને એ કઈ કોઈની દુશ્મન નથી, બરાબર?
હા હા સાહેબ,
પોલીસ કોઈની દુશ્મન નથી. એને તમને કીધું અને સામેવાળાને કીધું, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એટલે બેના જામીન લેવાની વાત કરી છે. તો એમાં તમે એમ કહો અમે દવા પી જાય એટલે તમારું પોલીસ માથે દબાણ કરવાનું છે?
દબાણ આપણે એની માથે ક્યાં દબાણ જ કરવું.
હે તો તમે અત્યારે કહો તો છો કે અમને ન્યાય આપો નકર અમે દવા પી જઈ, એટલે પોલીસને કામ નહીં કરવાના. પોલીસ તમે કહો એમ જ કરે.
ભાવડા લોકો કાંઈ આમુના અમારી માથે અમારા ઘરમાં એક રૂપિયો અત્યારે નથી સાહેબ. અમારે ક્યાં જામીન લેવા?
અરે ભાઈ, એ તમારા ઘરમાં રૂપિયો નથી, તમારા ઘરમાં રૂપિયો નથી કે પોલીસનો પ્રશ્ન છે?
જામીન મેં કીધું તો જામીન વાળા અત્યારે 2000 રૂપિયાનું કહે સાહેબ. સાહેબ અત્યારે જામીન વાળા 2000 રૂપિયા કે અમારા ઘરે ક્યાં લેવા જાવ?
કે ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ,
હા સાહેબ,
પોલીસ સ્ટેશનમાં જામીન દેવાના ને ત્યાં 20,000નો જામીન ન હોય. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એટલે 151 મુજબ ચેપ્ટરમાં તમારા જામીન લેવાના હોય. એ વેરા પહોંચ વાળો હોતે ને ત્યાં હાલે, ત્યાં 20,000નો જામીન ન આવે. તમે મને ન શીખવાડો.
એટલે વેરા પહોંચ એટલે
આપણે વેરો ભરતા હોય કે નહીં?
હા એ પહોંચ પડી ઘરમાં
હા તો વેરા પહોંચ વાળો જામીન હાલે, બરાબર? એમાં 20,000નો જામીન ન હાલે.
તો એ ત્યાં જમા કરી દઈએ તો એ હાલી જાય.
હે તમે બધા અમને ગુસ્સે ચડાવવાના ધંધા કરો છો એટલે?
એ આપણે એ અવર ઘૂસ તો સાહેબ એ એવી ક્યાં મેં ઘૂસતરની વાત કરી
હા તો આ તમારી વાતો જ એવી છે કે અમને ન્યાય અપાવો, અમે દવા પી જઈએ, પી જાઓ ત્યાં મરી જાઓ, તમારા જીવના જાઓ ને પોલીસ શું કરશે બિચારી?
નહીં વસંત સાહેબ, એ વાત બરોબર છે.
એમાં પોલીસનો કઈ વાંક જ નથી. પોલીસને કાયદો વ્યવસ્થા જાળવવા માટે કાંઈક તો કરવાનું ને, તો તમારે તો એની માથે ઠેકડા મારવા છે. એટલે વેરા પહોંચ વાળો જામીન લઈને જાજો, જામીન આપી દે હોય.
અને કદાચ એ પછી કાંઈ કાર્યવાહી કાંઈ નહીં થાય તો
હા તો પાછી ફરિયાદ દેવાની. આપણે પોલીસ ત્યાં ફરિયાદ લેવા જ બેઠી.
ઓલા લોકો ઘરમાં આવીને મારે છે સાહેબ અમને.
હા પણ ઘરે આવીને મારે છે તો પાછી ફરિયાદ દઈ આવવાની. પોલીસ ફરિયાદ લેવા જ ત્યાં બેઠી છે, એને બીજું કાંઈ કામ નથી ત્યાં.
ભલે સાહેબ.